ખા ખા ખા, અમે તાર હવે વિવાહ છે. હમ ઘરે જઈને ખાધી તાર હવે. હમ હું તો જીવું જીવું વાડી વાડી લાવું છું તાર માટે, ખવડાવવા માટે સ્પેશિયલ. આ ફોજ કરવાની છે જબ્બર, અને તાર વિવાનું વિવાહવાનું છે હવે. હમ હું ચાંદની તાર વાત જોઈ રહ્યો તો, અને પછી હું તારું dudh પીવું. હમ અને પછી તું વિવાહે, અને પછી તું છ લીટર dudh કાઢજે, અને મેં હું ચાર લીટર તો ના, ચાલ પાંચ લીટર તો હું પી જાય, અને એક લીટર હું ના પાંચ લીટર ના પીયા કરું, પાંચ લીટર હું ભરાઈ નાખ્યો અને એક લીટર પીયો, અને પછી જાડું ભરમ થવું છે ને એટલો ખરા રંગા ને પેલા તૂતરા જીવન તો એક ફેટો તો નહીં દેવાસી. હું અને પછી બંકાનું રાજ કરશે. હમ પણ હવે તું તારે વિવાસી. એક તો આ શિયાળો આવ્યો છે, બોલો, હવે તાર સાપડું બનાવવું પડશે. એક તો ને ચોમાસું, બોલો, આ દિવાળી જતી રહી, આ તો હજી ચોમાસું તો હજી ચાલુ જ છે, બોલો શું કરવાનું? હમ હવે કોકો આ કોકો આ ચોમાસું કોકો ભૂલું પડી દેખશું, પણ બધું જાતું જ નહીં. પૂછું આ જો ગમકુટ કર્યું છે, અને આ રાતના તો બાપા ઢોરે એવા ઠરી છે, અને આ જે રંગાઈ શું બનાવી દીધું છે? આ સાપડું છે, મટકું છે, આ જબર બોધ્યું છે. લ્યા લ્યા અલ્યા ભાઈ, આ શું આવ્યું આવું? આ જોજો, આ સાપડું છે, મટકું છે, મારું બેટું મચું મસ્ત મસ્ત છે. હા, કેટલું મસ્ત છે. ઓ અમે તો પછી ઢાળે ના આવે મારું બેટું ઢોરણ તો. આ રંગા ઘર કરતે તો સાપડું મસ્ત એના કરતા રંગો તો ઊંઘવા આવતું રહે, મજા ના આવે. હવે મારું બેટું સાપડું તો મસ્ત છે, હવે મારે બનાવવું છે, પણ આ ભેંસ ચાની વિવાય ભેંસ વિવાય તો હારથી સાપડું બનાવી દેવું છે, પણ આ ભેંસ વિવાય તો સારી વાત છે. અને પછી પછી હું તો બંકો થઈ જાવ, આટલો જાડું થાવ છે આ રંગાઈ જા ઓમ. પણ હું આ છ લીટર dudh ગાશે, હું પાંચ લીટર dudh ભરાવા જાય, પણ હું એટલું બધું ઉપાડી કે બીજી વાત તો હમ એ વાતે હાજી છે નહીં. કદાચ હું આમ ઉપાડીને જાતો છું અને કદાચ આમ ચાકો પડી જાય તો હું તો પુષ્પરાજ બની જાય, અને પછી મારા છોકરો હગું કોઈ નહીં કરે. એટલે મારે કોક કરી સાધન લાવવું પડશે. આ પેલા લાલા તો સાધન છે, બાઇક છે, પણ એ તો મને બેહી ના જોઈએ. બોલો, હવે કોક તો કરવું પડશે. આમાં તો બાઇક નહીં આવડતું, બોલો હવે.
હવે આ પોટ લીટર કોણ લઈ જાય મારું દૂધ? તો કરવો જ નહીં કરવો તો એમ હું અંગાત મેળાઈ દોરી, અમે બહુ જાડો થઈ ગયો છે એટલે એ મિલાઈ દો એમ તો સારું. હવે આ નવીનમાં કોક થઈ જાય તો પછી દવાખાનું કોણ ભરે? અને તોતરો તો મિલું, પણ તોતરો શું કરે, વાટમાંથી અડધું તો પી જાય, એટલે એમ તો મેલાય જ ના. અને એટલો દૂધનો એટલો લેટવો છે, અમે હળી છે ને હળી, એટલે વધારે દૂધ પીએ, એટલે તોતરાને તો મેલાય ના. પણ રંગા તો મેલાય જ ના આપું છું. રંગો તો એમાં જ આખી પેલી ડેરી બંધ થઈ જાય, બોલો એટલું ચોટલ છે. બોલો હવે મારે કોક તો કરવું પડશે. આઈડિયા, હું ફટફટ જઉં.
કોબલી નહીં લાયો. એવી એવી ઢાડી આવે છે. આ કશું સમજાતું જ નહીં. શિયાળો છે કે ચોમાસું, કશું સમજાતું નહીં. એવી ઢાઢ પડે છે તો શટર પહેરીને બહાર નીકળો અને તો મેં આવે અને શટરની બટર બધું પલળી જાય. તે હાલ હું કામેલ્યું છે. એવી ઢાઢ વાવે છે, શું કરવાનું? અને વાયરો આવે છે, મેં આવે છે અને ઢાળીએ આવે છે, આ ત્રણ વીનું ભેગું આ તો આ નવાઈ લાગે છે મને તો. આ દિવાળી જો જતી રહી. આ શી ખબર મેં ભૂલો પડ્યો છે કે શું? આ જો ભગવાન, તો તમારે મને મારવો હોય તો ઉપરથી આવડો મોટો ગોળો નાખી અને મારા માથા ઉપર પડતો કરો, એ એટલે હું મરી તો જાઉં. આવી રીતના ઢાળથી મને મારશે ને આમ આમ તો હું ઠરે કરું તો એ ઢાળ તો જાય નહીં. એકલી ઢાળ આવતી હોય તો બસ. આ આ તો ઉપરથી મેં પડશે, એટલે મારે શું કરવાનું? સોતરી લઈને ફરવાનું? સોતરી ઓટો તો શટરની બટર બધું. શું કરવું?
બંકો આવ્યો. હા, જાઓ સાયકલ આપણ મારી બેટી.
ભાઈ બેટી, saikal તો મસ્ત હે. બાઈક તો શું પાવર છે, એટલો જાડો છે તો મારે. હા, saikal તો હારી છે, બાઈક જેવા જમ્પર હી. મારી બેટી, પેલા ફૂલજી બાવડા હારા કેવું કે મેં saikal આવી લીધી. હું પણ ખાલી બધું કમ્પ્લીટ છે, પણ ખાલી ટંકુરી નવી લખાવાની છે. પછી કરડ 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 કરડ. આ ફૂલજી બાબડા છે ત્યાંની saikal પડી હતી, અમે કોઈ આપતું નતું અને પડી હતી. એ કીધું કે હું લઈ જાઉં કે કે લઈ જાઓ. પછી હું કીધું કે દૂધનો પગાર થાય ત્યાંની મોલ દેજો. હમ હમ એટલે saikal તો મસ્ત હશે. હમ કેટલી મસ્ત છે, પણ આ તો ઝૂકી, આ તો કેટલા ખાસા પૈસાની હશે ભાઈ. આ તો તોય મરે ના. આગળ શું હોય? આ મીરક તો અલગ છે મારી બેટી, ખાની ડિશ લગાવી દીધી છે. બોલો, આ જો જો લગાવી છે. બોલો, એક ઓટો મારજો, મજા આવશે. ગીરવાળી saikal તો મજા આવે, મજા આવશે મને. અરે પણ એક જણાથી saikal હંતાડી હંતાડી નાખવી પડશે. એ બહુ ખતરનાક માણસ છે. અને પછી એ લાલ માથાનો પેલો તૂતલો દો, એ ખબર પડી કે આ chamanji saikal આ છે તો ચે મેલે જ નહીં. જો એ જો જાવો છે એ હંગા કે કે મસ્ત તમારે saikal લાવો, મેં આખવી છે. ગમે તે જો જાય, ડબલે જવા જાય તો એમાં saikal. બોલો, એ ઘેર જાવ છે તો એમાં saikal. એ કરી હવે ઓઠે ઓઠે હાંકવી પડશે, નકર તૂતડો બહુ બેહર છે. એ એ saikal આ જાય એટલે મને તો અડવાઈ જતા હતા બચ્ચા કે આ તો મારી saikal છે, અડશું નહીં અડશું નહીં. પછી saikal નથી હારી. આ મારી બેટી જબ્બર છે મારી બેટી હો. આ ટાયરે બહુ મારા જેવા જાડો જાડો છે. સરા સરા શું લાગે. હમ કેટલી મસ્ત saikal છે મારી બેટી. આ જો ટેડો કેટલો જાડો છે, કોક બાઈક ને કીધું જો બાઈક ને લાગે છે મને તો મસ્ત લાગે છે. અને અમારા વખતમાં તો જેવી saikal હોય એટલા આટલી ઊંચી અને ડબલ દંડી. અને એકદમ તો હું શીખતો હતો અને પરત તે આખું તૂટ્યું, ફાટી ગયું. મને એ બીક લાગી હતી, મૂકું એ માર પગ થઈ ગયો, મને સમજી ગયો તો. અને અત્યારમાં તો આ આખો જમાનો બદલાઈ ગયો. તું આ saikal કોકે બાઇક થઈ ગઈ છે, નેચી નેચી, અને ટેડો તો બાઇક ને જ લાગી છે મને તો. આ જીવી જીવી થઈ ગઈ છે આ રેન્જો ઘેરવાળી. અને હવે તો પેલી બાઇક જેવી saikal નેરી છે. બોલો, આમ આમ કઈ લાઈટ થાય, આમ કઈ લાઈટ થાય, બોલો, એવી એવી saikal નેરી છે. આ પેન્ડલ ભાઈ ગયું છે, પેન્ડલ નવું નખાવું પડશે. હવે આ કૂતરા પાણી તો હંતાડી જ પડશે ને. કૂતરા કોઈ કઈ દીધું કે કે chamanji નવી saikal આવી તો એના આવશે ને આવશે ને આવશે, આ પાછો જાય નહીં હટ કે મારે તો તમારો ઓટો લેવો જ છે. હું ઓટો લઉં, જાવ saikal હાંકવાની.
આ ડોલ થઈ જા, મને ખબર છે.
ઢાઢ છે, તોપ છે, ઢાઢ આવે છે. અરે જો, પછી એક્સરસાઇઝ કરવાનું કીધું તું, ઓયથી બનાવી હતી ને તાણી એને એમ કીધું તું કે આ એક્સરસાઇઝ કરે ને તો ઢાઢ ના આવે. હવે ઉઠો, બેઠો કરું. એક્સરસાઇઝ કરું પણ ઢાઢ તો તો છે, હપ્પુજી ઢાઢ જાતી નહીં. હવે કોકની તો ઢાઢ કાઢવી જ પડશે. તારે જો ક્યારે જઈને રોઢું બોધી અને એક્સરસાઇઝ પેલું આમ સળું એટલે કદાચ ઢાઢ જાય તો પાંચ વખત પેલું કરી દઉં એટલે કદાચ જતી રહેતો. ઢાઢ તો ઉડતી જ નહીં. એક saikal હોત તો સારું હતું. saikal હાથ જ કરત તો ઢાઢ ઉડી ઉડી જત. એક saikal લાયા તો ચોરી ઈરી પેલા તમને માથાડો ઓટો લેવા જો અને પેલા બે જણાને મારી અને પડે saikal લઈ લીધી. હવે આ તમને માથોડો એને મારી saikal આંકવા શું કાલ લીધું જશે? આમ પાછો કે હું તને શીખવાડું, અને શીખવાડતે શીખવાડતે પી પી પેલી saikal એ ખોવરે એ દીધી. અલે આ પણ ઢાઢ તો જાતી જ નહીં. તો ઢાઢ ઉડે એમ લાગતી નહીં.